હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને હવાર હવારમાં વાગી ગયા છે 8 અને આપણે છે ને બનાવવાની છે Idli અથવા તો ઈદડા. તો આપણે છે ને જે આ લોટનું પેકેટ આવે ને એ લઈ આવ્યા છીએ અને એમાંથી આજ પહેલી વાર આપણે Idli કે ઈદડા બનાવવાના છે. કોઈ દિવસ અમે છે ને ઘરે Idli કે ઈદડા બનાવતા નથી અને આ તૈયાર પેકેટ પહેલી વાર જ લાવ્યા છીએ અને પહેલી વાર આપણે બનાવવાના છે. તો હવે જોવી કેવા બને છે. તો હેતરાજ હાટું છે ને થોડીક સાદી Idli બનાવશું અને અમારી હાટું એવું લાગશે ને તો ઈદડા બનાવશું. પણ જોવી પહેલાં પલાળીને મૂકી દેવી, પછી આપણને જે બનાવવાની ઈચ્છા થશે એ બનાવશું. તો હાલો હવે છે ને લોટને 15-20 મિનિટ જેવો પલાળીને મૂકવાનો છે, એટલે આપણે લોટને પલાળીને મૂકવી. જો આપણે મસ્ત છે ને ઈડલીનું પલાળી દીધું છે અને અહીંયા છે ને પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એને છે ને 10-15 મિનિટ પલળવા દેવાનું છે, એટલે એમ પલળવા દેવી અને ત્યાં સુધી છે ને પાણી થોડું ગરમ થઈ જાય પછી આપણે સ્ટેન્ડમાં ભરીને મૂકવી. તો 5-10 મિનિટ છે ને પાણી ગરમ થવા દેવી ને વાઈટ જોવી. 10-15 મિનિટ થઈ જશે અને આપણું પાણી છે ને જો મસ્ત ઉકળી ગયું છે. તમને દેખાતું તો નહીં હોય કેમ કે ઓલું છે એટલે. અને પહેલાં છે ને આપણે મૂકવાની છે Idli, તો Idli મૂકી દેવી અને પછી આ ડીશમાં છે ને ઈદડા મૂકવાના છે. તો એની માટે છે ને મરી ખાંડવાના છે. મેં અહીં જે મૂક્યા હતા, હવે દેખાતા નથી. આ રહ્યા જો મરી ખાંડવાના છે, એટલે એ ખાંડી નાખવી ત્યાં સુધી છે ને Idli ચડતી થાય, એટલે આપણે છે ને Idli ત્યાં સુધી મૂકી દેવી. આપણે છે ને Idli બનવા મૂકી દીધી છે અને અહીંયા છે ને આપણે જો ઈદડા હાટું છે ને બધું તૈયાર કરી દીધું છે. ડીશમાં રાખીરું લઈ અને એમાં છે ને મરી પાવડર છાંટી દીધો છે. તો હવે Idli બની જાય ને પછી આપણે આ ઈદડાની ટ્રે છે ને એ મૂકવી, સોરી ડીશ છે ને એ મૂકવી. તો જો આપણી છે ને મસ્ત મજાની Idli બની જાય છે અને ઈદડા બનાવવા મૂક્યા છે. અને આ પેકેટ આપણે પહેલી વાર લાવી અને પહેલી વાર ઘરે બનાવ્યા છે, આલા Idli બનાવી છે. તો કેવી બની છે એ આપણે ટેસ્ટ કરવી અને પછી તમને કેવી. મને તો જો કે સારી લાગી, પણ હવે જયદીપ આવે ને એટલે જયદીપને આપણે ટેસ્ટ કરાવી અને પછી એમને પૂછવી કે એમને કેવી લાગી. જો હવે છે ને આપણે જયદીપને ટેસ્ટ કરવા આપી છે, કેવી બની છે?
સરસ.
આપણે પહેલી વાર બનાવી.
લુચી ખાવાની મજા આવે.
<laughs> એ તો સારે કાંઈ છે અને લુખી જ ખાવી પડે.
ના, એમને મજા આવે.
ઈ મન કે હારે કંઈક બનાવે ને તો મેં કીધું અત્યારમાં બીજું શું બનાવું? મેં કીધું એવું લાગે ને તો સોસ લઈ લો. હવે મને છે ને સાંભાર બનાવતા આવડતું નથી, આપણે શીખવાનું છે. તો અત્યારે છે ને Idli બનાવી છે. Idli આમ કોઈ દી નથી બનાવી, આજ પહેલી વાર બનાવી. પછી આપણે ચારેક સાંભાર શીખશું, પછી સાંભાર ને Idli બે બનાવશું. આજ મેં કીધું ચેવીક બને છે ટ્રાય કરવી લોટ લાવીને.
લુચી
હજી ઈદડા મૂક્યા છે, પછી ખબર પડે ચેવાક થાય.
આની આજ બીજું કાંઈ ન હોય તો હાલે.
તો હાલો હવે છે ને ખાઈ લેવી. પહેલાં Idli ખાઈ લેવી ત્યાં સુધી ઈદડા ચડી જાય, પછી એને ટેસ્ટ કરવી આપણે. તો આપણા છે ને જો ઈદડા બની ગયા છે, Idli ખાઈ લીધી. ઈદડા કેવા બન્યા છે?
હા, મજા આવે પણ ઓલા જેવી નહીં.
Idli જેવી નહીં. હાલો હવે છે ને આપણે આ ખાઈ લઈએ. મેં અને જયદીપે બે છે ને નાસ્તો કરી લીધો અને એ છે ને જો તડકે જઈ અને બેઠા છે. અને અહીંયા છે ને મેં હેતરાજ હાટું એક ડીશ મૂકી દીધી છે બનાવવા, કે સ્કૂલેથી આવે પછી મેં એને કીધું તો હું તાર હાટું Idli બનાવીને રાખીશ, એટલે એક ડીશ બની જાય. એટલે આપણે પછી આપણે છે ને હારવાર ઢોકળિયું ધોવાઈ જાય, પછી ધોવાનું બાકી ના રહે. એટલે મેં કીધું લાય હારવાર મૂકી દઉં, પછી તે હવે છે ને આપણે કામ કરવી, કચરા પોતા કરવા છે, તો પછી આપણે વાસણ ધોવીને કચરા પોતા કરવી. અત્યારે વાગી ગયા છે 11:30 અને આપણે યતરાજભાઈને સ્કૂલેથી લઈ આવ્યા છીએ. અને મેં છે ને એની હાટું Idli બનાવીને રાખીને તો એ ભાઈને છે ને જો Idli નથી ખાવી અને ખમણ ખાવાતા. સ્કૂલેથી છૂટ્યો ને તો મને કહેશે કે તે મારા હાટું ખમણ બનાવીને રાખ્યા. મેં કીધું મેં ચા કીધું તું તાર હાટું ખમણ બનાવવાના છે, Idli બનાવવાની હતી. તો મેં Idli બનાવેલી જ છે, તું ઘરે જઈને તરત ખાઈ લેજે. તો કહેશે કે મારે Idli નથી ખાવી, મારે ખમણ ખાવા છે. તો બસ જયદીપે જોઈને ખમણ લાવી દીધા, તો એ ભાઈ ખમણ ખાય છે. અને જયદીપ જ્યાં છે નેન્સીને મૂકવા સ્કૂલે મારા નણંદની ભાણીને. અને આજથી છે ને હવે આપણે હેરમાં રિંગ નાખવાનું ચાલુ કરી દેવાનું છે, કેમ કે મહિના ઉપર થઈ ગયું આપણે હેર ટ્રીટમેન્ટ કરાવીને. તો એમને કીધું છે કે હવે તમારે રિંગ નાખવી હોય તો નાખજો. તો હવે ખુલ્લા રાખીને તો હું થાકી જઈશું, કંઈ કામ કરવું હોય ને તો એ નકરા આડા આવે. એટલે હવે આપણે છે ને રિંગ નાખશું. તો હાલો પહેલાં છે ને આજ તો હેર વોશ કર્યું છે એટલે વાળ હાવ સુકાઈ ગયા છે, તો પહેલાં માથું ઓળી લેવી, પછી કામ કરવી. કામ હવે જાજુ કંઈ છે નહીં, થોડું ઘણું કામ છે પૂરું કરવી. ને હેતરાજને છે ને આમ સ્કૂલેથી લેવા જ્યાં ને ખમણ લેવા જ્યાં ને તોય તે એ છે ને ગાડીમાં સૂઈ જતો તો એને ઊંઘ આવતી હતી. હેતરાજ સાચું બોલજે હો, તને ઊંઘ આવતી હતી કે તું ખોટે ખોટા નાટક કરતો હતો?
સાચું ને.
સાચું બોલ.
તડકાની ઊંઘ આવીશ.
તડકાની ઊંઘ આવે કોઈને? અને તું સ્કૂલે ટેટી લઈ જાવ તે બધી ખાઈ જાઓ તો પાછી લાવ્યો. અને અહીં થાકી ગયા, થાકી ગયા.
થાકી ગયા.
જોલી નવી પાસબુક આપી ચાંજે યતરાજ દેખાય તો તા પપ્પાને કાઢી દીધી. ઊભા ઊભા. તો હાલો હવે છે ને આ ભાઈ નાસ્તો કરી લે, આપણે વાળ બાંધી દઈએ. અત્યારે છે ને 4:15 થઈ ગયા છે અને જયદીપ છે ને યતરાજને ટ્યુશનમાં મૂકવા જ્યાં ને તો આ છે ને ફેવિકોલ જે આવે ને લઈને આવ્યા છે. કેમ કે યતરાજભાઈએ છે ને અમારી તિજોરીની જે પેટર્ન છે ને લાકડાની, એની ઉપર પગ દીધો ને તો તોડી નાખી છે. તો એને છે ને ફિટ અલા હરખી કરવાની છે. તો મેં કીધું ફેવિકોલ લેતા આવજો એટલે હરખી થઈ જાય.
કાલ છે ને પતંગો લેવામાં લેવામાં એ ભાઈએ જો અહીંયા પગ દીધો ને તે આવા ત્રણ લાકડા હતા ને એમાંથી એક અહીંયા તોડી નાખ્યું. આ પેલા જો આર્યું ને એ ચોંટાડેલું જ છે. આ તે અમારે હેતરા જે પગ દીધો હતો ને તોડ નાખ્યું હતું, તે ચોંટાડી દીધું. એ તમારે નીચે છે ને કામ હાલતું હતું તે થઈ ગયું હરખું. હવે આજ અહીંયા પાછું આમ ચોંટાડવાનું છે.
ક્યાં?
અહીંયા.
હાલો, ચોંટાડી દો, હાલો.
આર્યું ઈ હેતરા જે તોડ નાખ્યું હતું તે ઈ પાછું માંડ માંડ હરખું કર્યું હતું.
બીજું કાંઈ ચોંટાડવાનું?
હા, મારું મોઢું.
હે?
મારું મોઢું.
તો તમે બોલશો હું?
બોલવું જ નહીં.
હા, નીચે હતું અહીં.
હા, ઈ જો નિશાન દેખાય ને.
રેડી ને?
રેડી. પેલા ફેવિકોલ તો લગાવો, એમ નામ હું રેડી. તો જો જયદીપે છે ને ફેવિકોલ લગાવી દીધો છે. મોઢે લગાવી દો આમ પાટિયું. આ પાટિયું હેતરા જે તોડ્યું ને એ વખતે નીચે માસીને ફર્નિચરનું કામ ચાલુ હતું ને તો એવડા ભાઈએ જેટલો હતો એટલો લગાવી દીધો છે.
કોને?
એ ભાઈએ. બે એમ પકડીને બેહી રહેવું પડશે ને ઘડી.
આમ કંઈક લાઈન મૂકવા હતું.
શું લાવું? એવડું શું હોય? માળિયા ડબ્બા ઉતારીને લાવું થાય નાના નાના.
અત્યારે રીતે જ આ કંઈ પકડી 2 કલાક હોય.
હજી માં ડબ્બો આવી રહેતો ને. તો જો આ છે ને મસ્ત ચોટી ગયું છે. 4-5 કલાક થઈ જાય ને તો મસ્ત ચોટી ગયું. જયદીપે પછી છે ને ટેપ મારીને રાખ્યું હતું તો હરખું ચોટી ગયું.